નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. સેંટ ઝેવિયર્સ હાઇસ્કૂલ ડીસા ખાતે 75માં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. 26મી જાન્યુઆરીના દિવસે ભારત દેશમાં દરેક સરકારી, અર્ધ સરકારી કચેરી અને શાળાઓમાં તિરંગો ફરકાવી સલામી આપવામાં આવી, ત્યારે ડીસા ખાતે આવેલ સેન્ટ ઝેવિયર્સ હાઇસ્કૂલ ડીસા શાળાના કેમ્પસમાં ધ્વજવંદન કાર્યક્રમ આનંદ ઉલ્લાસ સાથે યોજાયો. શાળાના મુખ્ય મહેમાન શ્રી ડોક્ટર કૌશલ સિસોદિયા તેમજ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી ડોક્ટર સમ્રાટ પોપટ અતિથિ વિશેષ તરીકે તેમજ શાળાના મેનેજર શ્રી ફાધર સવરીરાજ, શાળાના આચાર્ય શ્રી ફાધર રાજ, એનસી ઓફિસર ભરતસિંહ ખાડેલિયા ઇનફ્રન્ટ સર ઉપસ્થિત રહી રાષ્ટ્રધ્વજ ફરકાવી રાષ્ટ્રગાન સાથે તિરંગાને સલામી આપી. ત્યારબાદ વિવિધ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરાયા. આ ઉપરાંત વિશેષ સિદ્ધિ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવેલ. ત્યારે વહેલી સવારથી શહેરમાં માર્ગ પર શાળાના આચાર્ય શ્રી ફાધર રાજના માર્ગદર્શન હેઠળ NCC officer Bharatsinh Khadeliya, NSS programme officer Bhargav M Bhatt તેમજ શાળાના સમગ્ર સ્ટાફ દ્વારા સુંદર રેલીનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે સમગ્ર વાતાવરણ દેશભક્તિના ગીતો અને વંદે માતરમ, ભારત માતા કી જય, જય જવાન જય કિસાન સહિતના નારા સાથે દેશભક્તિ જેવો માહોલ છવાયો હતો. અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.